કચ્છના કોડકી રોડ પર હિટ એન્ડ રનનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો. કચ્છના કોડકી રોડ પર હિટ એન્ડ રનનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પૂરપાટ ઝડપે આવી રહેલી કારે ત્રણ લોકોને અડફેટમાં લીધા. આ દુર્ઘટનામાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. આ દુર્ઘટના શનિવારે સવારે ઘટી હતી, જ્યાં હ્યુન્ડાઈ શોરૂમના સેલ્સમેન એહસાન કુરેશી આ ઘટનામાં સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપી સુધી પહોંચી તેને પકડી પાડ્યો. પ્રત્યક્ષદર્શીઓના મતે કાર ખૂબ જ ઝડપથી ચાલી રહી હતી અને ડ્રાઈવર કોઈપણ પ્રકારના નિયંત્રણમાં નહોતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને ઘાયલ વ્યક્તિને નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
આપણા ભુજની અંદર જે કોડકી રોડ આવેલો છે, એ કોડકી ચાર રસ્તાથી હમીરસર તળાવ તરફ હુન્ડાઈ શોરૂમના એક સેલ્સમેન એની ડેમો કાર લઈ અને પૂર ઝડપે પસાર થતા હતા. એ દરમિયાન આપણા જયેશનગરથી સંજોગનગર તરફ મોટરસાઇકલ ઉપર મોટરસાઇકલ સવાર જતા હતા, જે ત્રણ ત્રણ વ્યક્તિઓ સાથે હતા અને એ રોડના ચાર રસ્તા વચ્ચે ત્યાં ત્યાંથી પસાર થાય છે અને એના લેફ્ટમાંથી આ કારવાળો નીકળે છે, જે એનું ધ્યાન નથી કે આ વ્યક્તિઓ પસાર થાય છે.
અને એની સ્પીડને લીધે અને એની જે નજર છે એ બીજી જગ્યાએ જવાથી એને ખ્યાલ નથી આવતો. સામેની સાઈડ પણ વાહનો હોય છે, જે જગ્યાએ ખરેખર વાહન ધીમું ચલાવવાનું હતું એ ન કર્યું એટલે આ મોટો અકસ્માત થયો છે. જે ત્રણ વ્યક્તિઓમાંથી બે વ્યક્તિ ત્યાં એક્સપાયર થઈ ગઈ છે અને એક વ્યક્તિ અત્યારે હોસ્પિટલમાં સારવાર નીચે છે. તાત્કાલિક પોલીસે એની કાર્યવાહી કરી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી અને આરોપીને હસ્તગત કરેલ છે અને પોલીસ કાર્યવાહી ચાલુ છે. આરોપીનું જે નામ છે એ એહસાન શમસુદ્દીન કુરેશી છે, એ પણ ભુજના જ છે. એ બાબતની તપાસ ચાલુ છે અને જે હુન્ડાઈ કંપનીનો શોરૂમ છે એની એક ડેમો કાર છે એ.